ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવપૂર્ણ પરિસ્થિતિ અને સતત અપડેટ તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ. અત્યારે જ્યારે આ વિડીયો શૂટ કરી રહ્યા છીએ ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એમની હાઈ લેવલ મીટિંગ ચાલી રહી છે. પાકિસ્તાને સીઝ ફાયર વાયોલેશન કર્યું ત્યાર પછીની આ પહેલી હાઈ લેવલ મીટિંગ છે અને આ હાઈ લેવલ મીટિંગમાં એનએસએ અજીત ડોભાલ, એમની સાથે રક્ષામંત્રી રાજનાથસિંહ, એમની સાથે સીડીએસ અનિલ ચૌહાણ, એમની સાથે ત્રણેય સેનાના પ્રમુખો છે એ હાજર રહ્યા છે. અને એ મીટિંગ પછી નિર્ણય લેવાશે કે બ્લેકઆઉટ થશે કે નહીં. ઓપરેશન સિંદૂર વિશે એરફોર્સે માહિતી આપી છે. ઇન્ડિયન એરફોર્સે કહ્યું છે કે બીજી કોઈ ભ્રમિત સૂચનાઓમાં તમે ન આવતા, ગેરમાર્ગે ન દોરાતા, મિસઇન્ફોર્મેશનમાં પણ ન જતા અને ઓપરેશન સિંદૂર છે એ હજુ યથાવત છે. એટલે બ્લેકઆઉટ રહેશે કે પછી સાયરન વાગશે કે પછી રજાઓ છે એ અમુક રજાઓ રદ કરી દેવાઈ હતી જે આજે પાછી આપી દેવામાં આવી છે. એટલે આ બધી જ ઘટનાઓ પર નિર્ણયો લેવાઈ રહ્યા છે. એટલે મહત્વપૂર્ણ ઘટનાઓ બની રહી છે અને મહત્વપૂર્ણ સમય પણ અત્યારે ચાલી રહ્યો છે. એ બધાની વચ્ચે એક સવાલ સ્વાભાવિકપણે એ થાય કે જ્યારે મહાસત્તા અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પોતાના ટ્વિટર એકાઉન્ટ પરથી એવું લખતા હોય કે ભારત અને પાકિસ્તાન બંને યુદ્ધ વિરામ માટે રાજી છે, પછી પાકિસ્તાનના ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર લખતા હોય કે અમે સીઝ ફાયર માટે રાજી છીએ, ભારત ઓફિશિયલી ચાળીસ સેકન્ડની પ્રેસ કોન્ફરન્સ કરીને કહેતું હોય, ટ્વીટમાં નહીં, આપણે તો સામે આવીને કીધું કે અમે યુદ્ધ વિરામ માટે રાજી છીએ, અને ત્યાર પછીની ત્રણ કલાક પછી સીઝ ફાયર વાયોલેશન થાય અને પાકિસ્તાન બોર્ડર પર ફરી એકવાર જેવું દસમી જેવું આઠમી નવમી તારીખે થયું એવું જ દસમી તારીખે પણ કરે, સરહદીય વિસ્તારોની અંદર ડ્રોનથી હુમલો કરે અને પછી પાકિસ્તાનના જે પીએમ છે રાત્રે સાડા અગિયાર વાગે પ્રેસ કોન્ફરન્સ કરે અને એ કોન્ફરન્સમાં એવી ચેતવણી આપે કે અમે યુદ્ધને અંત સુધી લઈ જશું અને પછી આતંકના આકાઓના વખાણ કરે, એમની પ્રશંસા કરે, એમની સાથે આવે, એમને તુર્કી, અરબ સહિતના બધા દેશો જે એમને સપોર્ટ કરતા હતા એમનો આભાર માન્યો. પણ એમને એમના વક્તવ્યમાં એવું પણ કહ્યું કે ચીનનો આભાર મારે ખાસ માનવો છે, કેમ કે જો એમનો આભાર ન માનું તો મારું આ વક્તવ્ય અધૂરું રહે. એટલે પાર્થ, સવાલ એ થઈ રહ્યો છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચેનું યુદ્ધ સહમતિ સધાઈ ગઈ બંને દેશો વચ્ચે, ઓફિશિયલી કહેવાઈ ગયું કે અમે રાજી છીએ અને પછી ત્રણ કલાક પછી ફાયરિંગ થાય છે, તો એવું તો શું છે કે જે ઈચ્છે છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે આ જે પરિસ્થિતિ છે એ યથાવત રહે?
ઓકે,
એક તો સીધી શંકાની સોય ચીન પર જાય, કેમ કે ચીન અને તુર્કી, તુર્કીના ડ્રોન પણ આપણે ત્યાં મળ્યા હતા અને એના વેપન્સનો ઉપયોગ પણ કર્યો છે પાકિસ્તાને, ચીની વેપન્સનો પણ ઉપયોગ કર્યો છે, ચીની ડિફેન્સ સિસ્ટમનો પણ, H Q nine, yes, J F સેવન્ટીનનો પણ ઉપયોગ કર્યો છે.
ચીન પર જાય છે. યસ, ઉપયોગ કરવામાં આવ્યો છે. યસ, હા, H Q nine defence system, seventeen નામના વિમાન.
જો કે જેએફ સેવન્ટીન છે એ પાકિસ્તાન અને ચીન બંનેનું કમ હા સંયુક્ત સાહસ છે, બંને સાથે મળીને બનાવેલું છે અને એટલે જ કહેવાય છે જોઈન્ટ ફાઇટર સેવન્ટીન.
એક સંયુક્ત સાહસ છે.
સવાલ એ થાય છે કે ચીનને હથિયારોની દ્રષ્ટિએ શું ફાયદો થાય આમાંથી?
ઓકે, આમાં પહેલું તો એક આંકડો કહીશ કે સિપ્રી જે આંતરરાષ્ટ્રીય એક સંસ્થા છે, એણે એવું કહ્યું છે કે બે હજાર નવ પછી ચાઇના પાકિસ્તાનનું સૌથી મોટું હથિયાર માટેનું સપ્લાયર બનીને ઉભર્યું છે.
હમ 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 હમ
બીજા નંબરે છે તુર્કી. અચ્છા, આમાંથી થાય શું કે જો આ યુદ્ધ અટકી જાય ને તો ચાઇનાની જે હથિયારો મેન્યુફેક્ચરિંગ કંપની છે એને ખૂબ મોટું નુકસાન થવાની ભીતિ છે.
હમ હમ
પરંતુ જો યુદ્ધ ચાલુ રહે છે, સ્કર્મિશિસ એટલે કે બોર્ડર પર આ એકબીજામાં જે એસ્કેલેશન ચાલુ રહે છે, તો સૌથી મોટો ફાયદો ચીનની કંપનીઓનો છે જે હથિયાર બનાવી રહી છે અને એ સીધા સપ્લાય એ પાકિસ્તાનને કરે છે.
હમ હમ
તો આ રીતે અચ્છા, અને બેવનું જે ડિફેન્સ કોઓપરેશન છે એ છેલ્લા બે થી ત્રણ દશકાઓમાં ખૂબ જ ઇન્ટિગ્રેશન સાથે આગળ વધ્યું છે.
હમ હમ એટલે આમ બી પાર્થ, ચાઇનાનો માલ છે એ ક્યાંય ટેસ્ટ થયો હોય એવું નથી.
આ વસ્તુ છે. હા,
એટલે ચાઇનાએ પોતાના ડિફેન્સ સિસ્ટમોને ક્યાંય ટેસ્ટ કર્યા હોય એવું નથી. જેમ કે આપણે ત્યાં છે રફાલ, તો એ ઓલરેડી અગાઉ ટેસ્ટ થઈ ચૂક્યું છે અને પછી આપણે મંગાવ્યું છે.
ટેસ્ટેડ છે. યસ,
આપણી પાસે જેટલી પણ સિસ્ટમ છે ઓલમોસ્ટ ટેસ્ટેડ છે.
ટેસ્ટેડ છે.
એટલે આપણે એ બ્રિટિશ પાસેથી મંગાવ્યું હોય કે આપણે રશિયા પાસેથી મંગાવ્યું હોય કે ઇઝરાયલ પાસેથી મંગાવ્યું હોય, તો એ ટેસ્ટેડ છે.
એ રશિયા પાસેથી કે અમેરિકા પાસે, ફ્રાન્સ. યસ
એટલે શું ચાઇના એ ટેસ્ટિંગ કરવા માંગે છે? ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ ચાલુ રહે તો એ પોતાના વેપન્સનું ટેસ્ટિંગ કરી શકે અને પછી એ રીતે પોતાના માલ સામાનને વધારે માર્કેટમાં સેલ કરી શકે, કેમ કે ભારતનું પ્રતિસ્પર્ધી પણ છે એક રીતે, કેમ કે ભારત પણ હવે એ પોતાની ડિફેન્સ સિસ્ટમ છે એને સેલ કરી રહ્યું છે અને એ જે ડીલ છે એ કોઈ રૂપિયા બે રૂપિયાની કે પાંચ રૂપિયાની તો નથી હોતી, એ કરોડો અબજો રૂપિયાની ડીલ થતી હોય છે.
યસ, હા, આત્મનિર્ભરતા કેળવી રહ્યું છે, સેલ કરી રહ્યું છે. નથી હોતું, ડીલ થતી હોય છે.
તો એ એ જે ટેસ્ટિંગનો ટાઈમ છે શું આ ચાઇનાનો?
હા, અમે આમાં એક મહત્વનું કારણ એ છે કે ચાઇના એ લગભગ ગયા દશ જે ગઈ સદી હતી એમાં એક કે બે યુદ્ધ સિવાય, જેમ કે ભારત ચીન યુદ્ધ ઓગણીસો બાસઠનું થયું અને પછી એક યુદ્ધ થયું હતું ઓગણીસો સાહીઠમાં એમના યુએસએસઆર સાથે, એ સિવાય કોઈ મેજર યુદ્ધ એ લડ્યું જ નથી.
હમ હમ
એટલે ચાઇનાની જે કોમ્બેટ કેપેબિલિટી છે, એમના હથિયારોની જે ક્ષમતા છે, એ કદાચ એમને નથી ખબર અને કદાચ એ શક્ય છે કે પાકિસ્તાન મારફતે એમના એ હથિયારોનું ટેસ્ટિંગ કરાવી રહ્યા હોય.
હમ
વાત કરીએ ભારતની, તો ભારત પાસે જે હથિયારોના સપ્લાયર છે ખૂબ રિલાયેબલ છે.
હમ
જેમ કે આપણે રશિયા પાસેથી સપ્લાય લઈએ છીએ અને બીજું કે આપણે હમણાં જ આર્મેનિયાને આપણે મિસાઇલ આપી હતી, આકાશ ડિફેન્સ સિસ્ટમ આપણે આર્મેનિયાને આપી છે, બ્રહ્મોસ મિસાઇલ આપણે ફિલિપાઇન્સને આપી છે.
હમ હમ હમ
એટલે ભારત પાસે કેપેબિલિટીમાં બહુ જબરજસ્ત અનુભવ છે કોમ્બેટમાં, પણ ચીન પાસે અનુભવ નથી.
હમ હમ
એટલે આ કારણ છે કે ચીન એ હથિયારોને ટેસ્ટ કરાવવા માંગે છે.
હમ એટલે બની શકે એવું હોઈ શકે, કેમ કે આ તો બધી ડિપ્લોમેટિક વાતો છે અને આમાં કોઈ એવું પુષ્ટિ થઈ હોય એવા કોઈ સમાચાર નથી, પણ જે બેકિંગ માં જે સપોર્ટ આવતો હોય, જે રીતે પાકિસ્તાન તરફથી નિવેદનો આવતા હોય, જે રીતે ચાઇના તરફથી નિવેદનો આવતા હોય, એના આધારે બસ આ માત્ર ચર્ચા છે જે આપણે કરી રહ્યા છીએ.
યસ, પુષ્ટિ એવું નથી. હમ હમ
આપણે એ વાત કરીએ કે ચીન કદાચ બની શકે કે એ ડિફેન્સની જે એનો બિઝનેસ છે એમાં કદાચ આગળ વધવા માંગતું હોય અને પ્રતિસ્પર્ધામાં તો છે જ, ભારત પણ હવે આગળ વધી રહ્યું છે.
હા હા છે જ. યસ,
સ્ટ્રેટેજિક ફાયદાની વાત કરીએ આપણે, જ્યારે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ છે એ સેકન્ડ ટાઈમ આવ્યા અને પછી જે ટ્રેડ વોર શરૂ થયું વિશ્વ માટે, એમાં ચાઇના પર પણ એમણે બહુ જ મોટા ટેરિફ લગાવ્યા હતા.
હા, આવ્યા, શરૂ થયું છે. યસ, લગાવ્યા છે,
એટલે ચાઇના એક તો એ તરફથી પણ વધારે ઘેરાયેલું છે.
ઘેરાયેલું છે. યસ
બીજી વાત એ કરવી છે કે બોર્ડર પરના તણાવોને કારણે શું ચાઇના પાકિસ્તાનને બેક સપોર્ટ કરી શકે?
યસ ડેફિનેટલી. આની માટે મારે એક ઐતિહાસિક દ્રષ્ટિકોણ દર્શકોને આપવો છે કે ઓગણીસો બાસઠનું ભારત ચાઇના યુદ્ધ થયું ને એ પછી પાકિસ્તાનને ખબર પડી ગઈ કે દુશ્મનનો દુશ્મન એમનો દોસ્ત.
હમ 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 યસ.
અને ઓગણીસો ચોસઠમાં પાકિસ્તાને ખુશ થઈને એક આ અહીંયા ગિલગિટ બાલ્ટિસ્તાનમાં સક્ષગમ વેલી છે એ ચાઇનાને આપી દીધી.
હમ હમ અચ્છા,
ભારત સરકારે એ વખતે જબરજસ્ત વિરોધ કર્યો હતો કે તમે આ રીતેનું સ્ટેટસ ચેન્જ ના કરી શકો.
ન કરી શકો.
બીજું કારણ સૌથી મોટું અમેરિકા છે કે ઓગણીસો સિત્તેરના દાયકામાં પૂર્વ રાષ્ટ્રપ્રમુખ રિચાર્ડ નિક્સનના સલાહકાર છે હેનરી કિસિન્જર એક ગુપ્ત પ્લેનમાં બેસીને પાકિસ્તાન થઈને વાયા વાયા પાકિસ્તાન થઈને ચાઇના ગયા હતા અને એશિયામાં એમણે એક ટ્રોઇકા બનાવ્યું હતું, યુએસ, પાકિસ્તાન ને ચાઇના.
યસ, ચાઇના ગયા હતા.
અને એ પછી આ ચાઇના પાકિસ્તાનની દોસ્તી મજબૂત થતી ગઈ. આ પછી જે ઓગણીસો છ્યાસીમાં બે દેશો ચાઇના અને પાકિસ્તાન વચ્ચે સિવિલ ન્યુક્લિયર ટેકનોલોજીના કરારો થયા છે અને જે પાકિસ્તાનને જે ન્યુક્લિયર હથિયારો મળે છે એમાં ચાઇનાનો ફૂલ સપોર્ટ છે.
હમ
એટલે એમની વચ્ચે ડિફેન્સ કોઓપરેશન જબરજસ્ત રીતે વધી ગયું છે.
હમ
અને ઓગણીસો અઠ્ઠાણુંમાં પાકિસ્તાને બલુચિસ્તાનમાં જે પરમાણુ જે પરીક્ષણ કર્યું એમાં પણ ચાઇનીઝ કંપનીઓએ બહુ મહત્વનો ભાગ ભજવ્યો હતો.
હમ હમ હમ
એટલે આ મૂળ કારણ શું છે કે ભારતને ચારે તરફથી ઘેરો અને હવે વર્તમાન સમયમાં ચાઇના પાકિસ્તાન ઇકોનોમિક કોરિડોર અંતર્ગત ચાઇના ગ્વાદર જે બંદર છે ને એને ડેવલપ કરી રહ્યું છે, બરાબર.
હમ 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 હમ
એટલે એનું સૌથી મોટો હેતુ શું છે ચાઇનાનો કે જેટલું પણ પેટ્રોલિયમ આવે છે પર્શિયન ગલ્ફમાંથી જે થઈને એ સીધું ગ્વાદર થકી એ ચાઇના પહોંચાડી દે, શિનજિયંગ પ્રાંત થકી.
યસ, આ તરફથી. હમ
એણે જે સ્ટ્રેટ ઓફ મલક્કા છે એ નીચે આવે છે સાઉથ એશિયામાં, બરાબર.
હમ
એ મહત્વનો ચોક પોઈન્ટ છે આપણે.
હમ
આ રહ્યો, યસ, આ રહ્યું સ્ટ્રેટ ઓફ મલક્કા.
હમ હમ
યસ, આ મહત્વનું ચોક પોઈન્ટ છે. એટલે અહીંથી એણે પસાર કરવું નહીં પડે એનું પેટ્રોલિયમ, ડાયરેક્ટ ગ્વાદર થકી એ પોતાના ત્યાં લઈ જશે.
અચ્છા. હમ
અને જો અહીંયા એણે પસાર કરવું પડે તો અહીંયા પછી ભારત, જેમ કે ડોકલામ સ્ટેન્ડ ઓફ હતું ત્યારે અહીંયા તણાવ વધી ગયો હતો, ભૂતકાળમાં તણાવ વધેલા છે, કારણ કે આ બધો વિસ્તાર જે ભારતને જ્યુરિસ્ડિક્શનમાં આવે છે, અંદમાન નિકોબારની આજુબાજુના, આપણો બંગાળની ખાડીને બધું, અને હિન્દ મહાસાગરમાં ભારત નેટ સિક્યોરિટી પ્રોવાઈડર છે, જે ચાઇના હવે નથી ઈચ્છી રહ્યું.
હમ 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 હમ
અને ચાઇના આ મારફતે પોતાના બંદરો પણ બનાવી રહ્યું છે, મિલિટરી બેઝ પણ બનાવી રહ્યું છે.
હમ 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 એટલે બીજું એક પણ છે કે એમટીસીઆર જે છે એનું એનું ચાઇના પાર્ટનર નથી અને ભારત એમાં એનો સભ્ય દેશ છે, એટલે હા, એટલે થ્રી હંડ્રેડ કિલોમીટર કરતાં વધારેની જો ક્ષમતાવાળા વેપન્સ તમે યુઝ કરો છો તો તમને એના સભ્ય બની શકો એવું છે.
તો આ કારણ છે. Yes yes missile technology control regime કરો છો, બની શકો છો. યસ,
એટલે એનો સભ્ય ચાઇના નથી અને ભારત છે, એટલે ભારત હવે બધી રીતે આત્મનિર્ભર બની રહ્યું છે.
આત્મનિર્ભર બની રહ્યું છે,
એટલે બની શકે કે ચાઇના બેક સપોર્ટમાં હોય પાકિસ્તાનના અને કદાચ એવું ઈચ્છતું હોય કે ભારત અને પાકિસ્તાન વચ્ચે આ જે પરિસ્થિતિ છે એ યથાવત રહે, જેના કારણે હથિયારો, જેના કારણે બોર્ડરની પરિસ્થિતિ, જેના કારણે અત્યારે જે બધી વાતો કરી એ બધી જ પરિસ્થિતિમાં એને ફાયદો થાય.
યથાવત રહે.
આ જે આખો ઘટનાક્રમ સર્જાઈ રહ્યો છે એના પરથી એક વિશ્લેષણ કરવાનો પ્રયાસ કર્યો છે. હકીકત આવી હોય કે ના પણ હોઈ શકે, કેમ કે આ જીઓ પોલિટિક્સ છે, ડિપ્લોમેટિક આન્સરો બધાના આવતા હોય છે, એટલે એ જોવાનું બહુ જ મહત્વપૂર્ણ રહેશે. બીજું કે ચાઇનાએ જ્યારે પણ નિવેદન આપ્યું, જ્યારે શરૂઆત થઈ, ઓપરેશન સિંદૂર ચાલુ થયું અને પછી પાકિસ્તાને વળતો પ્રહાર કર્યો, તો ચાઇનાએ પહેલું નિવેદન એવું આપ્યું હતું કે મતલબ એની રાજધાની બેજિંગે કે અમને ખબર નથી કે અમારા વેપન્સ યુઝ કર્યા છે કે નહીં.
હમ પ્રહાર કર્યો. યસ, હા, એ છૂટું પડી ગયું, પોતે છેડો ફાડી નાખ્યો.
જો કે આપણે ત્યાં પણ હજુ ફોરેન્સિક ને બધું ચાલી રહ્યું છે, એટલે આપણે પણ એ જાહેર કરીશું કે એ ચાઇનીઝ વેપન્સ જ હતા એની પુષ્ટિ થશે.
ચાલી રહ્યું છે. યસ, વેબ હતા. યસ, પુષ્ટિ થશે.
પણ જે જોવામાં આવ્યું છે, જે વિડીયોઝ વિઝ્યુઅલ્સ આપણી પાસે આવ્યા છે, એમાં એ સાબિત થયું છે કે ચાઇનીઝ વેપન યુઝ કર્યા.
આવે છે.
બીજું તુર્કીના પણ યુઝ કર્યા હતા.
હા,
એટલે પહેલી વખત ચાઇના એવું કહ્યું કે અમને ખબર નથી કે અમારા વેપન્સ યુઝ કર્યા છે. બીજી વાર જ્યારે નિવેદન આવ્યું ત્યારે એવું કહ્યું કે અમે આતંકવાદની સામે છીએ, એ કોની સાથે છે એ પ્રકારનું નિવેદન નથી આવ્યું. બાકી બધા દેશોએ ભારતનું સમર્થન કર્યું.
સ્ટેન્ડ ક્લિયર કર્યું છે.
યસ,
યુરોપિયન યુનિયન હોય, દરેક દેશોએ, બીજા ઘણા દેશોએ સ્ટેન્ડ ક્લિયર કર્યું. જેમ કે રશિયાએ, તો રશિયાએ પણ ઓપરેશન સિંદૂરના આગલા દિવસે જ એમણે પીએમ મોદી સાથે પુતિનને વાત થઈ હતી કે ભાઈ, અમે તમારી સાથે આતંકવાદની કોઈ પણ લડાઈ છે, અમે તમારી જોડે છીએ.
હમ કતાર છે, હા, યસ, હમ
ઇવન યુએઈ હોય, કતાર હોય, સાઉદી અરેબિયા હોય, આ દેશોને પણ હવે આતંકવાદની સામે જ છે એ લોકો, આતંકવાદની સાથે કોઈ નથી.
હમ
સાથે છે તો એ દેખાયું છે કે ચાઇના, તુર્કીના અઝરબૈજાન જેવા ગણ્યા ગાંઠ્યા દેશો રહી ગયા છે,
હમ હમ એટલે એ ઓફિશિયલી પાકિસ્તાનની સાથે હોય એવું પણ નથી કહેતા અને ઓફિશિયલી ભારતની સાથે હોય એવું પણ નથી કહેતા.
નથી કહી રહ્યા.
એટલે સ્વાભાવિકપણે શંકાની સોય એ દેશો તરફ જવાની છે જે પાકિસ્તાનની મદદ કરી રહ્યા છે, અને ભવિષ્યનો ફાયદો દરેક દેશ પોતાનો જોતું હોય છે. પણ પાકિસ્તાન જે પ્રવૃત્તિઓ કરી રહ્યું છે એને હવે તક અપાય એવી શક્યતાઓ બિલકુલ નથી, અને એટલા માટે જ ભારતે હવે નક્કી કર્યું છે કે ઓપરેશન સિંદૂર યથાવત રહેશે. પાકિસ્તાન જે કોઈ પણ પ્રવૃત્તિ કરશે, આપણે એવું પણ જાહેર કર્યું હતું કે જો એ આતંકી પ્રવૃત્તિ કરશે તો act of war count, એટલે આપણે એને હવે યુદ્ધ જ ગણીશું એવી માહિતી પણ આવી હતી.
છે act of war કહેવાશે. યસ, આવી હતી.
ગવર્મેન્ટના ટોપ સૂત્રોએ માહિતી આપી હતી, સમાચાર એજન્સી એએનઆઈએ પણ એ માહિતી આપી હતી. એટલે પાકિસ્તાન હવે જો કોઈ પણ પ્રવૃત્તિ કરશે, કોઈ પણ પ્રકારની જે આપણે કહીએ કે ગતિવિધિઓ, આતંકી પ્રવૃત્તિઓ કરશે, તો એનો જવાબ જડબાતોડ મળશે, એ તો નક્કી છે.
ગતિવિધિ.
અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.